એક મિલિયન. એવું બોલા હે? હા, એ તો તું વિજયભાઈ નો બહુ સીધો ને સીધા ને. હે, અહીંયા તાર પપ્પા બેઠા તો ગાયરું બોલશો હે? તાર પપ્પા નામ વીરપાલસિંહ. બોલ, વીરપાલસિંહ. તાર પપ્પા ને એવું કે છે શરમ આવી જોઈએ. તાર એના પપ્પા ને છક્કો બરોબર છે ભાઈ, બરોબર. એવું કહેવાય? એટલે ખબર પડશે તો હું આપણું રે ગામમાં. તમને આ તમારો દીકરો જ છક્કો કે.
આજે કોણ કે પિંગલગઢના રાજવી રે.
આજે પરધાનની નાની સભા મારી સુની રે લાગે. સુના લાગે પિંગલ ગઢના રાજ, પરધાનની નાની સભા મારી સુની રે લાગે.
હે પુના મારા પિંગલ ગઢના
આજે રાજા રે બોલાવે પરધાન આવજો રે. આવજો રાજે દરબાર, રાજા રે બોલાવે પરધાન આવજો રે.
હે આવો તમે રાજાને દરબાર, રાજાના બોલાવ્યા પરધાન આવજો રે.
રાજા રે બોલાવે પરદાન આવ્યા રે. આવ્યા રાજ દરબાર, રાજા રે બોલાવે પરદાન આવ્યા રે. અરે મહારાજાને પ્રણામ છે. અરે મહારાજ, અત્યારે રાત
અરે પ્રધાનજી, કોણ કે મારો પુત્ર પ્રતાપ અઢાર અઢાર વર્ષનો ઉંમરલાયક થઈ ગયો છે, તો તેમનો ટકોને શ્રીફળ ક્યાંથી નથી આવતા, તો તેમની મને ચિંતા થઈ રહી છે.
અરે મહારાજા, ચિંતા કરવા જેવું કાંઈ છે જ નહીં, સૌના સારવાના થઈ રહેશે.
પોપટીને ગોર દાદા અરે આવ્યા પિંગલગઢ મોજાય, પોકરણ ગઢથી ગોર દાદા અરે એ આવ્યા અમે, એ આવ્યા ઓરે આવ્યા અમે દેવલા તમારા. હા, વાલ્મીકી મોજ. દેવ આવ્યા રે. અરે છે કોઈ રાજમાં?
રાજમાં ગોરદાદા હોય જ કે ને, એમના કઈ રાજ હોય?
હા, એ વાત બરોબર છે. પૂછવું સારું ભાઈ, અજાણ્યા ગામમાં આવ્યા છે, પૂછવું પડે ને મારા ભાઈ.
હા, એ બરોબર છે. ગોર
સારું, તો હવે કયું રજવાડું છે?
પિંગલગઢ.
પિંગલગઢ. આપણે મહારાજાને મળવાનું થાય છે.
પૂછતો હું,
હા, મહારાજાને કહેજો કોઈ ભૂદેવ મળવા માંગે.
કાંઈ વાંધો નહીં. ગોર કોઈ ભૂદેવ આપને મળવા માંગે છે.
અરે પ્રધાનજી, તેમને રાજી ખુશીથી આવવા દો.
ગોરદાદા, રાજી ખુશીથી જાઓ.
એમ હા, કાંઈ વાંધો નહીં. અરે જયથાવ રાજન નો જયથાવ.
પધારો પધારો ગોર મહારાજ, શા નિમિત્તે આવ્યા તે કઈ સંભળાવો.
હા મહારાજ, આવું છું તો ઠેઠ પોકરણગઢથી આવું છું. પોકરણગઢના રાજા અજમલ એમની દીકરી સગુણા બાનો ટકોને શ્રીફળ લઈને આવ્યો છું. જો કોઈ કુંવર હોય તો આ ટકોને શ્રીફળ અહીંયા ઝીલાવતો જાઓ.
અરે ગોર મહારાજ, ટકોને શ્રીફળ આપો. મારો પુત્ર પ્રતાપ, તેમને હું બોલાવું છું.
ભલે મહારાજા, લ્યો આ ટકોને શ્રીફળ.
પ્રધાનજી, અત્યારે મારા પુત્ર પ્રતાપને બોલાવો.
એ મહારાજા, બહુ સારું. આજે પરધાન બોલાવે પ્રતાપ આવજો રે. આવજો રાજા દરબાર, પરધાન બોલાવે પ્રતાપ આવજો રે.
હે આવો તમે રાજ દરબાર, પરદાન બોલાવે પરતાપ આવજો રે.
અને પરધાન બોલાવે પ્રતાપ આવ્યા રે. એ આવ્યા ને રાજે દરબાર, પરધાન બોલાવે પ્રતાપ આવ્યા રે. અરે પ્રધાનજી, અત્યારે રાજ દરબાર શા માટે બોલાવે? આપના પિતાશ્રી બોલાવે. અરે પિતાશ્રીને પ્રણામ. અરે પિતાશ્રી, અત્યારે મને રાજ દરબાર શા માટે બોલાવે?
અરે બેટા પ્રતાપ, આ પોકરણ કરતી ટકોને શ્રીફળ આવ્યા છે તો તારે સ્વીકારવાના છે, માટે લે ટકોને શ્રીફળ.
બહુ સારું. એ આજે લીલું નાળિયેર પિતાજી અમને સોંપ્યા. એ એમને હર પિતા. અરે પિતાજી, આ લીલુડા નાળિયેરને સ્વીકારી લીધા.
ઘણી ખુશી થવાની વાત છે બેટા પ્રતાપ. અરે ગોર મહારાજ, હાજર છો તો મુહૂર્ત સોગડિયા જોઈ આપો.
યુગનું પેલું રે પાનું ગોરદેવ ફેરવે રે.
યુગનો પેલો રે પાનો રે ગોદેવ ફેરવે રે.
યુગના પહેલે રે પાને પંચાંગ બેસિયા રે.
યુગને પેલા રે પાને રે પગ બેસિયા રે.
એમાં લગ્ન ન હોય, એમાં મુહૂર્ત ન હોય, પેલે રે પાને પંચાંગ બેસિયા રે.
એમાં લગન ન હોય, એમાં મુહૂર્ત ન હોય, યુગનો પેલો રે પાનો રે ગોદેવ ફેરવે રે.
યુગના બીજા બીજા પાના ગોરદેવ ફેરવે રે.
યુગના બીજા બીજા પાના ગોદેવ ફેરવે રે.
યુગના બીજે રે પાને વીસી બેસિયો રે.
એમાં બીજે રે પાને રે વીસી બેસિયો રે.
એમાં લગ્ન ન હોય, એમાં મુહૂર્ત ન હોય, બીજે રે પાને વીસી બેસિયો રે.
એમાં લગન ન હોય, એમાં મુહૂર્ત ન હોય, એમાં બીજે રે પાને રે વીસી બેસિયો રે.
યુગનું ત્રીજું રે પાનું ગોરદેવ ફેરવે રે.
યુગનો ત્રીજો રે પાનો રે ગોદેવ ફેરવે રે.
યુગના ત્રીજે રે પાને મુહૂર્ત આવ્યા રે.
યુગના ત્રીજે રે પાને રે મુહૂર્ત આવ્યા રે.
આવ્યા સાતમને સોમવાર, આવ્યા સાતમને સોમવાર, ત્રીજે રે પાને મુહૂર્ત આવ્યા રે.
એવા તમને તો નાય, એવા તમને તો નાય, યુગના ત્રીજે રે પાને રે મુહૂર્ત આવ્યા રે.
અરે મહારાજા, મુહૂર્ત ચોઘડિયા તો બહુ સારા આવ્યા છે. સાતમને સોમવાર જાન લઈને વહેલાસર પધારજો.
ઘણી ખુશી થવાની વાત છે ગોર મહારાજ, હાજર સવો તો લગ્ન કંકોત્રી લખી નાખીએ.
ભલે મહારાજા. બે હાથ જોડીને મારા બાપના નમ્ર વિનંતી. આ સૌર મંડપ કહેવાય રામદેવજી મહારાજનો, એટલે બાળકો હતા વાંધો નહીં, પણ બૂટ ચંપલ પહેરી કોઈ ઉપર ન આવતા. આ સૌર મંડપ કહેવાય રામદેવજી મહારાજનો, એટલે બૂટ ચંપલ પહેરીને કોઈ ઉપર ન આવતા. એ બાળકો હતા, વાંધો નહીં. કંકુ સાટીને લખજો કંકો તારી,
કંકુડા સાટીને લખજો કંકોતરી.
લખી મોકલો દોળકાનું દાદા, ગણપતિ દાદાને નો કરવા.
લખી મોકલો કઈ દોલતાનુડા ગામ, ગણપતિ દાદાને નો તારવા.
એ મારા ઘેરે પ્રતાપ સંગના લગન વરદુમાં વેલા આવો તમે.
અમારા ઘેરે પ્રતાપ સંગના લગન પરદુમાં વેલા આવજો.
એ લખજો લખજો કાંઈ એવા ચોટીલા રૂડા ગામ ચામુંડ માને નો કરવા. મારા ઘેરે પ્રતાપ સંગના લગન વરદુમાં વેલા આવજો.
સરસાતી મારે લખવી કંકોતરી.
લખજો લખજો રાજા ગામમાં ખોડિયાર આઈને નો તરવા.
અમારા ઘેરે કરતા સગના લગન લગ્નમાં વેલા વેલા આવો તમે.
લખજો લખજો ફાગવેલનો ગામમાં બાકી દાદાનો તરવા.
લખજો લખજો માટેલ રૂડા ગામ ખોડિયાર આઈને નોતરા.
લખજો લખજો કઈ વાવડી ગામ ભાઈઓ એનો એનો તરવા.
લખજો લખજો ભગુડા રૂડા ગામ મોગલ આઈને નોતરા.
અમારા ઘેરે પ્રતાપ સંગના લગ્ન વરગુમાં વેલા વેલા આવો તમે.
વરગુમાં વેલા વેલા આવો તમે.
પ્રધાનજી, આ ગોર મહારાજને સારી દક્ષિણા આપીને વિદાય કરો.
એ મહારાજા, બહુ સારું. કીધું તમે મહારાજા.
પ્રધાનજી, જાન લઈને વહેલાસર આવજો, મોડું ઘણું થઈ ગયું છે, બરોબર? જાન લઈને આવજો ત્યાં જાઓ. હા, બરોબર. એવા સગપણ કરીને ગોર દેવ આલિયા રે.
સગપણ કરીને ગોર દેવ આલિયા રે.
ગઢમાં રે એ હર ગોર દાદા આલિયા રે.
એ આયા આયા એ આયા.
સગપણ કરીને ગોર દાદા આવ્યા રે.
સગપણ કરીને ગોર દાદા આવ્યા રે.
પોકરણ ગઢની રે.
એવા હરખ રે માંગે કુંવર દાદા આવ્યા રે. અરે જયથા રાજનનો જયથા.
પધારો પધારો ગોરદેવ. મેં તમને કામ સોંપ્યું હતું તેમનું શું કરીને આવ્યા?
અરે મહારાજા, પિંગલગઢના પઢિયાર રાજા એમનો કુંવર પ્રતાપ સંગે શ્રીફળ સ્વીકારી લીધા છે.
ઘણી ખુશી થવા જેવી વાત છે ગોર મહારાજ. આદર સવો તો મુહૂર્ત ચોઘડિયા જોઈ આપો, પછી કંકોત્રી લખી નાખી.
અરે મહારાજા, મુહૂર્ત ચોકડિયા ન્યામી જોઈ નાખ્યા છે. સાતમ ને સોમવારે એ લોકો જાન લઈને વેલાસર પધારશે.
બહુ સારું.
અરે પ્રધાનજી, અરે આપણે શોભતા સામિયાની તૈયારી કરો, જાન જબરી આવવાની છે. હા, આપણે સામિયાની ફૂલ તૈયારી રાખજો.
હા, આપણે જય અલખધણી રામદેવપીર મિત્ર મંડળને ભેટ રૂપે જે દાનની સરવાણી શરૂ છે, ખરડો આ ભાઈ આપ્યો છે અને દાનની સરવાણી શરૂ છે, તો એમાં પ્રથમ નામ છે અગિયારસો રૂપિયા ભવાનસિંહ બસુભા જાડેજા, એમના તરફથી અગિયારસો રૂપિયા અને બસો ને એકાવન રૂપિયા અશ્વિનસિંહ રઘુ રઘુવીરસિંહ જાડેજા, એકસો ને એક રૂપિયો ધર્મેન્દ્રસિંહ બાબુભા જાડેજા, એકસો ને એક રૂપિયો વનરાજસિંહ લાખાજી જાડેજા, પાંચસો ને એક રૂપિયો પાંચસો ને એક રૂપિયો બાબુભા લખુભા જાડેજા, એક હજાર ને એક રૂપિયો પ્રહલાદસિંહ અજુભા જેસર એમના તરફથી. તો રામદેવજી બાપાનો જય જયકાર કરીએ. બોલો રામ જય હો મારા બાપા જાડેજા પરિવારની અને ક્ષત્રિય સમાજમાં. તો દાનની સરવાણી શરૂ છે, જે કોઈ ઈચ્છા હોય આપણે બે સૌગુણાના ચાર મંગળ વર્તા છે અને એ મંગળમાં જે તમને યોગ લાગે ફૂલ નહીં ફૂલ કી પાકડી એ દેજો મારા બાપલા. અને ભાઈની આગળ લિસ્ટ આવે છે, ત્યાં નામ નોંધાવી દેજો બાપા.
મારા દેવી.
મારા તેરી મામા એમ પૂછું માણક કેમ મોડા મારા. હેજી મારા તેરી રે, હે મારા મામા એમ પૂછ્યું માણક કેમ મોડા મારા. ત્યારે મીઠુડા છે જય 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 અલખધણી. આડા યવડા નજરે નહોતા જોયા કેમ મામા મોડા મારા. આવા મીઠુડા શેરના દુનિયાળા રસ્તા નજરે નહોતા દીઠા, એમ મામા મોડા મારા.
જય માતાજી, પગે જય માતાજી. આવવામાં કઈ તકલીફ નહીં ને? તો વાંધો નહીં. હા, તો વાંધો નહીં. એ આપજો વરાજાને કોખવા.
હા, તમારી મોજ હો ભાઈ. જય હો રાવણ જાની, જય હો રાજાની મોજ, જય હો. હા મારા બાપા, અઢળક આપો તમે, અઢળક
જય હો.
અમોલ.
તારી સોના તરી ગોતું દઉં.
સમો વર્તે સાવધાન, કન્યા પધરાવો સાવધાન. ભાઈ વિનાની બેન પરણી રહી છે, માટે મારા મંડપની અંદર સગુણા બેનના ચાર મંગળ વર્તાશે. ચાર મંગળની અંદર અજમલ રાજા પોતાની દીકરીને પોતાની શક્તિ અનુસાર દાન દેશે. તો બેનને આપણે આ જે પોકી બેનને કરિયાવર દેવાનો છે. ભાઈ વિનાની બેન પરણી રહી છે. રામદેવજી મહારાજનું જીવન ચરિત્ર ભજવતા ભજવતા આજે આપણે બેન સગુણાના લગ્ન સુધી પહોંચી ગયા છીએ. અને મારા બાપલા, આપણે આખ્યાન સવાર સુધી હાલ છે. રામદેવજી મહારાજનો જન્મ થશે, રામદેવજી મહારાજ મોટા થશે, ભેરબાને મારશે, વાણિયાને બસાવશે. એવા રામદેવજી મહારાજના જે કાંઈ પડસા, જે કાંઈ જીવન ચરિત્ર છે, એ થોડા થોડા ભાગમાં જેવું કાલી ખાલી કાલી ખેલી ભાષામાં અમને જે આવડે છે.